નમસ્કાર મિત્રો, Green Cross Agritech વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે અમારા ડિસ્ટ્રીબ્યુટર શ્રી દિનેશભાઈ, કે જેઓ નૂતન એગ્રો સેન્ટર દેવળિયાની અંદર ધરાવે છે, અમરેલી જિલ્લાની અંદર. અને આપણી સાથે એક અ, અગ્રેસર ફાર્મર છે એ હસુભાઈ કરીને. તો આજે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ છીએ કે જે નેનોશિલ્ડ એ લોકો ત્રણ વર્ષથી વેચે છે અને એને જે સારા એવા પરિણામો મળ્યા છે, તો એના વિશેના અભિપ્રાય અને શું રિઝલ્ટની અંદર શું શું જોવા મળ્યું છે, તો એ આપણે આજે સાંભળશું દિનેશભાઈ અને હસુભાઈના મુખેથી. તો નમસ્કાર દિનેશભાઈ.
નમસ્કાર.
તો તમે છેલ્લા બે ત્રણ વર્ષથી આપણો નેનોશિલ્ડનો ઉપયોગ કરો છો ખેડૂતોને, અને ઘણા બધા સારા રિવ્યૂ આપને મળેલા છે.
હા.
તો આવું તમને શું એમાં સારી વસ્તુ જોવા મળી કે તમે ઘણા બધા ખેડૂતોને અત્યારે નેનોશિલ્ડનો ઉપયોગ કરાવો છો અને એની અંદરથી સારું એવું ઉત્પાદન મેળવે છે ખેડૂતો? તો શું શું તમને લક્ષણો અને સારી વસ્તુઓ જોવા મળી છે એ ખેડૂત મિત્રોને તમે જણાવો.
હવે જયેશભાઈ, નેનોસીલ આપણે ત્રણ વર્ષથી વેચી છીએ અને મારા ત્રણ વર્ષના અનુભવ છે ને હું ખૂબ ફિલ્ડ કરું છું.
બરાબર. હમ.
તો નેનોસીલથી ખરેખર તો જે જમીનજન્ય જીવાતો કે જે વાયરવોમ, નિમેટોડ, ચિકનગુનિયા કે જે આપણે ઢોળ કહી ઊંડા કહેતા હોય, એ નુકસાન એને થતું નથી.
હા.
કોઈ વસ્તુ મરતી નથી પણ એની નુકસાન બંધ થઈ જાય છે કે ભાઈ તમારે જે વાયરવોમનું નુકસાન હોય, ચિકનગુનિયાનું હોય કે નિમેટોડનું હોય કે ઢોળનું ઢોળનું હોય, એ નુકસાન થતું નથી. અને ઉત્પાદનની અંદર છેલ્લે જ્યારે ખેડૂતો મગફળી ઉપાડે અને જ્યારે જોખેને વેચે છે ત્યારે પાંચ મણથી લઈ અને આઠ મણ, સાત મણ, નવ મણ સુધીના વેરિએશન આપણે નજરે જોયેલા છે.
બરાબર.
અને એવા પણ ખેડૂતો છે કે જેને ગયા વર્ષે એક વર્ષ નેનોસીલ વાપર્યું છે, એ આવતા વર્ષે પાછા સામેથી આવીને એમ કહેશે કે ભાઈ આપણે ઓલું જે નેનોસીલ વાળો જે ડોઝ છે, કારણ કે નેનોસીલ એકલું કામ નથી કરતું પણ એ ડોઝ આવીને બોલે એટલે તમને અમને ખબર પડી જાય કે ભાઈ નેનોસીલ સાથે જે આપણે લેબર ક્લેમ જે છે કે ભાઈ જમીનજન્ય જીવાતો વાયરવોમ, નિમેટોડ છે એના માટે કે ભાઈ એ જે ટેકનિકલો જે પેસ્ટિસાઇડ ટેકનિકલો આવે છે એ અમે બે ટેકનિકલો એડ કરતા હોય, પછી જેવું ફિલ્ડ હોય એ પ્રમાણે અલગ અલગ અમે ટેકનિકલો એની અંદર એડ કરાવતા હોય. પછી કોઈને ફંગસનું પ્રમાણ વધારે હોય તો નેનોસીલ સાથે જો તમે કોઈ પણ ફંગીસાઇડ કરો તો એ ફંગીસાઇડનું રિઝલ્ટ પણ હવાયું દોઢું ખેડૂતોને મળે છે.
બરાબર.
પછી એક એવું છે કે ભાઈ કોઈને મગફળી વધારે વધી ગઈ છે અને એની સાથે તમે વૃદ્ધિ નિયંત્રણની દવા આની સાથે તમે જો મિક્સ કરો તો એનું જે ઉત્પાદનની હિસાબે જે ફૂયા ફૂટવા, ગોગડા બેહવા કે જે પોપટો બનવો એની અંદર પણ એનું રિઝલ્ટ જે છે કે તમે ઓલા બે ડોઝ કર્યા હોય ને એવું એક ડોઝની અંદર એને રિઝલ્ટ સારું મળે છે, વધી જાય છે.
હમ. એટલે ટૂંકમાં દવાની એફિશિયન્સી તમારી વધી જાય,
બીજા નંબરની અંદર નેનોસીલ મારેલી મગફળી જે નબળી હોય તો એકદમ તાકાતમાં આવે છે, એની પાનની સંખ્યા વધે છે, પાનની પહોળાઈ વધે છે, કે જેની હિસાબે ખોરાક બનાવવાની પ્રક્રિયા એની બીજા બીજી મગફળી કરતાં જનરલી એવરેજ મગફળી કરતાં સારી હોય છે કે ક્લોરોફિલ ઝડપી બને છે અને એનું પોષણ ઠેઠ એના મૂળ સુધી જતું હોય, એના પોપટામાં જ આવે.
ઝડપી બની જાય. એટલે સીધો જ છે કે જેટલો ખોરાક વધારે બનાવવાનો છે એટલું વધારે જમા મળવાનો છે અને જે ઉત્પાદનમાં પરિણામ.
હા, એટલે આ કહેવત છે કે ભાઈ જેના બાપા વધારે રળતા હોય તો એના છોકરાને વધારે મળે, એની જેવી વાત છે.
બરાબર.
એટલે એના જે પોપટામાં જે એનું છે ને વધારે ઉત્પાદન દેખાય છે અને પોપટાની ભરાવદારતા, ક્વોલિટી, અને પહેલાં પહેલાં તો પાંચથી આઠ મણ જે ઉત્પાદન વધે છે તો તમે એક છોડવે તમારા ચાર પાંચ દોડવા હળી ગયેલા નીકળે કે બે ત્રણ નીકળે તો એવરેજ તમારું ઉત્પાદન ઘટે.
એટલે એ આખા વીઘાનો હિસાબ કરો તો બે ત્રણ મણની તો એમનામ જ નુકસાન.
બે ત્રણ મણનો ફાયદો એ થાય અને બે ત્રણ મણનો ફાયદો તમને કે જે વજનનો, ક્વોલિટીનો એ થાય. એટલે એવરેજ ખેડૂતોને પાંચથી સાત આઠ મણ ઉત્પાદન વધે છે. એનું મેઇન રીઝન મેં ત્રણ વર્ષની અંદર લાઈવ ફિલ્ડ કરી અને અમે જોયેલો અનુભવ છે ખેડૂતોનો. અને એવા પણ ખેડૂતો છે જયેશભાઈ કે આપણી ત્યાં ખાલી બીજી કોઈ દવાઓ નથી લેતા, પણ મગફળી માટે સ્પેશિયલ એક નેનોસીલનો ડોઝ લેવા આવે છે આખા વર્ષમાં એક જ.
દૂર દૂરથી લેવા આવે આપણા માટે
હા, અને ચાલીસ કિલોમીટર, એંસી કિલોમીટર કે ભાઈ નેવું સો કિલોમીટર સુધીના અમારા ખેડૂતો છે કે સો સો કિલોમીટરથી આવે છે. અને હા, અને ગામમાંથી પણ એવા ખેડૂતો છે કે ભાઈ દવા બીજા એક્સ વાય ઝેડ એગ્રોથી લેતા હોય, પણ સ્પેશિયલ મગફળી માટે એક રાઉન્ડ નેનોસીલનો ડોઝ અમારી પાસેથી લેવા આવે છે, કે જે ખેડૂતોને સારી વસ્તુ છે એટલે એને યાદ છે કે ભાઈ ખરેખર આ મગફળીમાં એક ડોઝ તો કરવો જ જોઈએ.
સ્પેશિયલ નેનોશીલ્ડ. હમ એટલે
એટલે આ મગફળીની અંદર ખૂબ સારામાં સારા પરિણામ આપણે નેનોસીલ વિશે છે. અને ગયા વર્ષે હસુભાઈ, આપણે હસુભાઈ આપણે ગયા વર્ષે આમાં મગફળી કઈ હતી અને એ આપણે કેટલી થઈ હતી?
હા, બાવીસ નંબર. એ આપણે અઠ્યાવીસ અઠ્યાવીસ મણ થઈ હતી.
અઠ્યાવીસ મણ થઈ હતી. અને એમાં આપણે નેનોસીલ નહીં, અને આ વર્ષે આપણે બે વાર વાપર્યું.
હા, નેનો છે રાઉન્ડ મેળવ.
એક વાર આપણે પેલા ખાલી નેનોસીલ આપણે અને ફૂગની ને ઈળની દવા પેલો રાઉન્ડ માર્યો ત્યારે માર્યો હાલનું, બરાબર, લિયોસિન હારે.
હા, આ વર્ષે બે વાર. હા, નેનો છે. હા, હાલો,
અને બીજો રાઉન્ડ આપણે સ્પેશિયલ આખો ડોઝ કર્યો, બરાબર.
સ્પેશિયલ આનો જ મેળવ. હા, ડોઝ કર્યો નેનો.
અને આ જે આપણે નેનોસીલ ત્યારે નો વાપરતા હસુભાઈ, ગયા વર્ષે તમારે અઠ્યાવીસ મણ માંડવી બાવીસ નંબર થઈ હતી, તો એની પહેલા તમે વીસ નંબર કે બાવીસ નંબર વાવતા તો ત્યારે જનરલી ઉત્પાદન કેવું રહેતું હતું?
હા, થઈ હતી. એ પાછી અઢાર મણ ને સત્તર મણ ને વીસ મણ ને અટકી જાય.
વીસ મણથી વધીને બાવીસ મણ સુધી.
બસ બસ બધું. અને આમ હળવું હળવું થાય એમ.
તો તમને હળવું
આની જેમ આમ હથિયાર એમ પોપટો કે એમ ભરાવદાર એમ નહીં એમ.
હમ બરાબર. હવે અત્યારે જે આપણે વાપર્યું છે ને આ કઈ માંડવી વાવી છે તમે?
આ અત્યારે છે ગિરનાર પાંચ.
ગિરનાર પાંચ. અને તમે સાહેબ આવી છે ત્રીસની જાળી.
હા હા, ત્રીસની જાળી હોય.
તો આ એનું જે ખરેખર જે બેહવાનું પ્રોડક્શન, અને બાજુમાં ગિરનાર છે એના કાકાના દીકરાની, હું એક છોડવો ત્યાંથી ઉપાડતો હોઉં અને ખેતરનું તમે લાઇટ જોવો, આની ગ્રીનરી જોવો કે એમાં કેવું છે અને એમાં કેવું નુકસાની છે પોતાનું, એ તમે લાઈવ જ રાખજો એટલે આપણે ખ્યાલ આવે, બરાબર.
હા, એ ગિરનાર.
આપણે લાઈવમાં જ ઉપાડીએ. હવે આપણે આ મગફળી તમે જુઓ, આ છે ધોઈ નથી પણ ગારાવાળી છે. તો હવે તમને મારે હસુભાઈ એ આ નથી રાખવ્યું, એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ આ તમારાથી વહેલી છે કે મોડી છે આશુભાઈ?
આ વહેલી છે.
વહેલી છે.
હા,
હવે જો આ પોપટા રહ્યા ને, આ જે આની અંદર હળે છે, બરાબર?
પડે.
આ આ આ હળી ગયો, આમાં હજી ડાઘ નથી આવ્યો.
હા,
પછી આ પોપટો રહ્યો ને તો આની અંદર હજી ડાઘ નથી આવ્યો, આને નેનોસીલ વાપર્યું નથી, બરાબર? તો આ મગફળીમાં તમે જુઓ, અંદર નથી પૂગ્યો હળો, પણ અમુક પોપટા આની અંદર હળી ગયેલા તમને દેખાય છે, બરાબર?
બાકી.
જે આ લાલ થઈ ગયા હળવું, તો આ આ મગફળીમાં નેનોસીલ વપરાયેલું નથી અને આ મગફળીમાં આપણે નેનોસીલ વપરાયેલું છે.
હા
તો એનું તમને
એટલે દેખીતો જ ફરક દેખાય છે કે જે
હા,
દેખીતો ફરક તમને
આ માલ છે એ ચોખ્ખો છે એકદમ.
ચોક્કસ.
ચોખ્ખો છે એકદમ. અને આ મગફળીનો કલર અને આ મગફળીનો કલર તમે નજરે તમે રોગ, હા, કે પાનની સાઈઝમાં તમે જે આપણે કીધું કે ભાઈ પાનની સંખ્યા અને પાનની સાઈઝ, એમાં પણ તમને કાયદેસરનું આમાં વેરિએશન દેખાય છે.
જે ઉપર રોગની અંદર પણ આપણે જોઈ શકીએ કે ટપકી, ગેરું કે
તો ખરેખર ખેડૂત મિત્રો, નેનોસીલ જે છે એ મગફળી માટે વરદાનરૂપ પ્રોડક્ટ છે કે ભાઈ ખરેખર પાંચ વીઘામાં ટ્રાય કરો અને આવતા વર્ષે તમે વાપરો. અને ગયા વર્ષે અમે છે ને જયેશભાઈ કોટનમાં પણ ટ્રાય કરી હતી.
હા, એટલે એવું નથી કે નેનોસીલ ખાલી મગફળી માટે જ બનેલું છે,
હા, ઘણા બધા
હા.
એ દરેક પાકની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ, જેમ કે કપાસ છે કે ડુંગળી છે કે શિયાળુ પિયતના બધા પાક છે, લસણ, ડુંગળી, ઘઉં, જીરું, તો એ દરેક પાકની અંદર ઉપયોગ કરી શકીએ.
ખેડૂતોને, હા, કોઈ જીરું ને બધું, હા હા
અને દરેક પાકની અંદર તમને આ જ વસ્તુ જોવા મળશે કે પ્રોડક્શનની અંદર છેલ્લે સુધી તમને તફાવત જોવા મળશે અને સારો એવો ક્વોન્ટિટીમાં મળશે કે જે તમે ધારો કે કોઈ દવાનો ખર્ચનો હિસાબ તમે કરતા હોય કે નેનોશિલ્ડ વાપરવાની અંદર ભારે પડે છે, તો એ ભારે નહીં પડે જ્યારે તમારું ઉત્પાદનની અંદર જોવા મળશે.
હા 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 ઉત્પાદન આવશે ને ત્યારે ખેડૂતને એમ થાય કે ના, આપણે વાપર્યું એ પૈસા વસૂલ છે.
વસૂલ વસૂલ.
અને અમે ગયા વર્ષે કોટનમાં પણ ટ્રાય કરી હતી, તો એની અંદર જે આપણે ગુલાબીનો લેબર ક્રેમ્પ વાળી પ્રોડક્ટ, દાખલા તરીકે ઇમામેક્ટિન, બેન્ઝોઇડ ને પ્રોફિનો સાથે આવે છે, એવી દવા સાથે તમે જો નેનોસીલનો છંટકાવ કર્યો હોય તો તમારે ગુલાબીનો ડંખ નહિવતના પ્રમાણમાં જોવા.
હમ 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 બહુ મોટા ભાગે તમને નિયંત્રણ જોવા મળી.
પછી આ જે અત્યારે નેનોસીલ વપરાયેલું છે જે મગફળીમાં, એની અંદર નુકસાની તમને નહિવતના પ્રમાણમાં જોવા મળશે.
હમ
આપણે એમ નથી કહેતા કે સો ટકા રિઝલ્ટ, પણ કોઈ પણ વસ્તુમાં પણ નહિવતના પ્રમાણમાં તમને,
ના, એટલે એવું નથી સો ટકા તો ના જ મળી શકે, પણ મોટા ભાગે નિયંત્રણ તમને મળી રહે.
હા. અને આ આ પોપટાની ભરાવદારતા તમે એની તમે જોવો તો તમને એમ ખ્યાલ આવશે કે ના છે. હજી આ મગફળી ઓછામાં ઓછી પચીસથી ત્રીસ દિવસ ઊભી રહે, સમય ઘણો છે.
એટલે ઘણો સમય છે એની અંદર દાણા ભરવા માટેનો,
હા, એટલે ખરેખર નેનોસીલ ફક્ત મગફળી માટે છે એવું નથી ખેડૂત મિત્રો. કપાસની અંદર, જીરાની અંદર, ધાણામાં, કોઈ પણ પાકની અંદર તમે વાપરો અને એનું ઉત્પાદન વધારવા માટે બેસ્ટ વસ્તુ છે કે ભાઈ તમે ફંગીસાઇડ હારે વાપરો તો એનું રિઝલ્ટ વધે છે. પછી તમે કોઈ ફ્લાવરિંગની દવા સાથે તમે મિક્સ કરીને વાપરો તો ફ્લાવરિંગમાં સારું કામ કરે છે. એટલે ખરેખર નેનોસીલ છે એ મલ્ટીપર્પઝ યુઝમાં ઉપયોગી છે અને ખુદ એક એટલી બધી શક્તિશાળી પ્રોડક્ટ છે કે જે વાપર્યા પછી તમારો પાક જ દસ બાર દિવસમાં એમ લાગશે કે ના, આમાં કાંઈક અનેરી ઉર્જા છે, અનેરી ઉર્જા દેખાય.
રોનક આવી. અને જેવી રીતે આપણે કહીએ છીએ કે રોગ પ્રતિકારક શક્તિ, તો આ ડાયરેક્ટ આપણે જોઈએ જ શકીએ છીએ કે રોગની અંદર પ્રતિકાર કેટલો આને કરેલો છે.
રોગ પ્રતિકારક શક્તિ ખુદ વધારે કે ભાઈ આ કેટલો છે, આ પાનની સંખ્યા, પાનની ગ્રીનરી, આ બધું તમને નજર સામું દેખાય.